હકીકત છે કે ખોટું છે તો વિડીયો પૂરો જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો એન્ડ સિક્સ દિશા ઈસ્ટ વેસ્ટ સાઉથ નોર્થ તો નોર્થ દિશા ઇન ધ રિવર એન્ડ ઈસ્ટ પાકિસ્તાન એન્ડ ઇન સાઉથ રાજસ્થાન એન્ડ ઈસ્ટ દિશા ચીન ધ ચીન ઇન્ટે ઇમ્પોર્ટમેન્ટ ઇન્ડિયા ઇન્ડિયા ઇઝ એ ફર્સ્ટ નંબર કન્ટ્રી ફર્સ્ટ નંબર કન્ટ્રી ઇન ઇન ધ ਪ੍ਰਾਈਮ ਮਿਨਿਸਟਰ ਇਨ ਕਲੀਅਰ ਪ੍ਰਾਈਮ ਮਿਨਿਸਟਰ ਕਲੀਨ ਕੰਟਰੀ ਕਲੀਅਰ ਪੀਪਲ ਕਲੀਅਰ ਪੀਪਲਸ ਤੇ ਅੰਡਰ ਦਾ ਸਭਾ 3 ਐਂਡ ਨਿਊ ਡਿਸਟ੍ਰਿਕਟ ਵਾਵਥਰਾਦ ਦਵਾਵਥਰਾਦ ਐਂਡ ਤਾਲੁਕਾ ਲਾਖਣੀ ਐਂਡ ਵਾਵ ਐਂਡ ਸੋਈਗਾਮ

જય ગોપાલ આ જે ઉદઘાટન છે સાત ધોરણ ચાળવા આઠ નમ ને દસ વિનય મંદિર લોક નિકેતન લવાણા અને મુખ્ય રતન